નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે ત્યારે આજે ગુજરાતમાં કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નર્મદા, તાપી, બનાસકાંઠામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી 7 દિવસ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ગાંધીનગર અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આજે 4 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અને 13 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નર્મદા, તાપી અને બનાસકાંઠામાં રેડ એલર્ટ અપાયું છે. તો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. સાથે સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો રાજકોટ, મોરબી અને કચ્છ, અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છ પર નવી સિસ્ટમ બની છે. હાલમાં ગુજરાત પર 3 સિસ્ટમ સર્જાઈ છે. એક દક્ષિણ ગુજરાત પર, બીજી ઉત્તર ગુજરાત પર અને રાજસ્થાન તરફ ત્રીજી છે. આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિઓ વધી છે, જેના કારણે ગુજરાતમાં આખો જુલાઈ મહિનામાં વરસાદી ગતિવિધિ ચાલુ રહેશે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં આગાહીકાર અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં આકાશી આફતની આગાહી કરી છે. સમુદ્રમાં એકના બદલે બબ્બે સિસ્ટમ સક્રિય થઈ હોવાની વાત પણ કરવામાં આવી છે. એકના બદલે સમુદ્રમાં બબ્બે સાયક્લોનિક સિસ્ટમો સક્રિય થતાં હવે ગુજરાત પર સંકટના વાદળો ઘેરાઈ રહ્યા છે. ખેડાના ડાકોરમાં ધોધમાર વરસાદ. ગુજરાતમાં ચોમાસું બરાબર જામ્યું છે ત્યારે આજે ખેડાના ડાકોરમાં મેઘરાજા મહેરબાન થયા છે. ડાકોરમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું જ સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ધોધમાર વરસાદથી જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. બનાસકાંઠા જિલ્લાના વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજાની તોફાની બેટિંગથી પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાલનપુરના કીર્તિસ્તંભ વિસ્તારમાં દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું છે. દુકાનદારો જાતે જ પાણી ઉદેશવા મજબૂર બન્યા છે. તો પાલનપુર શહેરના રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલી વધી ગઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.